નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના.
December ત્રણ. તમે સમગ્રનો ભાગ છો અને દરેક જણે સમગ્રમાં પોતાનો જે ભાગ હોય તે ભજવવાનો છે. આથી એકબીજાના ટીકાકાર કે એકમેક પ્રત્યે અસહિષ્ણુ ન બનો, પણ એટલું બરાબર સમજી લો કે તમારામાંથી કોઈએ બે જણ એક સરખા નથી અને એક આખી વસ્તુ પૂર્ણપણે બનાવવા માટે ઘણા જુદા જુદા ભાગોની જરૂર પડે છે. તમે એક ઘડિયાળને છૂટા છૂટા ભાગોમાં ખોલી નાખેલી જોઈ છે? ઘણા જુદા જુદા ભાગો મળીને એ એક ઘડિયાળ બની હોય છે. તમે એ ભાગો તમારી સામે પડેલા જુઓ તો નવાઈ લાગે કે શી રીતે આમાંથી એક સંપૂર્ણ કૃતિ બની હશે. પણ જ્યારે ઘડિયાળનો જાણકાર કોઈ માણસ એક એક ભાગ લઈને એના યોગ્ય સ્થાને ગોઠવે છે ત્યારે તમને જણાય છે કે એ ઘડિયાળ ચાલે છે એટલું જ નહીં, એ સાચો સમય પણ બતાવે છે. જ્યાં સુધી દરેક ઝીણો ભાગ પોતાના યોગ્ય સ્થાને રહીને પોતાનું કાર્ય કરે છે ત્યાં સુધી બધું સરળ ચાલે છે. હવે તમને ખ્યાલ આવશે કે શા માટે હું તમને જીવનની આખી વિશાળ યોજનામાં તમારું સાચું સ્થાન શોધી કાઢવા માટે કહ્યા કરું છું. એકવાર તમને એ મળે પછી તમારું ઉત્તમોત્તમ એમાં મૂકો.
આપનો આજનો દિવસ શુભ રહે.